દર્શક મિત્રો નમસ્કાર. વાહ ભાઈ વાહ, સુંદર મજાનો પ્લોટ અને એ પણ લહેરાતો પ્લોટ.
નમસ્કાર નમસ્કાર
વાહ ભાઈ વાહ, જીરાની શું ગ્રીનરી છે મિત્રો અને શું ફૂટાન છે. એવો નજારો આજે આપણને રાજકોટથી એકદમ નજીક હડાળા ગામનો જોવા મળ્યો છે મિત્રો. તો ચાલો એવા પ્રગતિશીલ ખેડૂતને હું આજે મળાવું છું તમને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શું નામ છે તમારું?
મારું નામ હરીભાઈ લક્ષ્મણભાઈ કાનાણી,
હરીભાઈ લક્ષ્મણભાઈ કાનાણી અને ગામનું નામ?
હડાળા, તાલુકો જિલ્લો રાજકોટ.
હડાળા, તાલુકો જિલ્લો રાજકોટ. સરસ. હરીભાઈ, આ એકદમ સુંદર મજાનો પ્લોટ અને સુપર ગ્રીનરી સાથે એક જોરદાર જીરાનો પ્લોટ આજે તમે બનાવ્યો છે. તો આટલું બધું સારું જીરું થવાનું અને કઈ ટ્રીટમેન્ટ એવી કરેલી છે એ અમારા દર્શક મિત્રોને થોડુંક ટૂંકમાં વર્ણવો હરીભાઈ.
આ વણા મલ્ટીપ્લાય છે ને, આ એક ફેરે જાણી વાવવામાં તો બે ઠેલી નાખો, ત્રણ ઠેલી, ત્રણ ફેરે પાયું.
હા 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 હા. અચ્છા, 3 વખત પાણી સાથે પીવડાયું અને જ્યારે વાવેતર કર્યું ત્યારે 3 થેલી ડીએપી સાથે પાયામાં.
હા, અને પાયા આ ફેરવી નાખી.
તો એનાથી શું ફાયદા દેખાણા હરીભાઈ?
ફાયદા એટલે તમે ગ્રીનરી જોવો ને, જીરું મેં આવું
હા હા હા, ગ્રીનરીમાં તો કાંઈ જ ન ઘટે હો.
એટલે આવું જીરું મેં કોઈ જોયું જ નથી આપણામાં.
આપણામાં ક્યારે આવું જીરું જોયું નથી, બરોબર ને?
જમીન નબળી છે ને, નકર તો હોય એમ ક્યાં સારી જમીન હોય તો.
હા, અને એની ફૂટાન કેવી છે જીરાની?
એટલે એક માળ તો થઈ ગયો, બીજો ચાલુ થયો છે હવે.
હા, રાઈટ રાઈટ. તો મતલબ આ મલ્ટીપ્લાય ટેકનિકથી મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રોડ ત્રણેયના સ્પ્રે કરેલા ને ઉપર?
હા, ત્રણ સ્પ્રે કર્યા છે.
3 સ્પ્રે કર્યા હે અને હજી કન્ટિન્યુ સ્પ્રે ચાલુ રાખશો ત્રણેયના.
હા, ચાલો હજી ત્રણ સ્પ્રે આવશે લગભગ.
હા રાઈટ. શું લાગે આ વખતે તો જમાવટ હે ને જીરાની અંદર? બીજું જીરાની સાથે આ શેનું વાવેતર હે?
જીરું તો હવે એ અજમો વાવ્યો છે.
અજમો.
આ કીધું
આવો અજમો ક્યારે આટલી જાડાઈ હોય અજમાના થડની કે ડાળીની?
ના, પહેલી વખત અખતરો કર્યો છે, થાય કરવું.
હા, અને કેવું લાગે આ જોતા?
જોતા તો એમ થાય કે આ જ હોવાય, આ જીરા.
હા, જીરા કરતા અજમો હોય એવું થાય ને.
હા, એ જ કરે, આ ધંધો નહીં કરાય.
જો આ છે હરીભાઈ, હડિયાણા ગામના વતની છે, રાજકોટ હડાળા ગામના વતની છે અને રાજકોટની બાજુમાં એકદમ.
અડાળા અડાળા.
આને આવું નવું બધા પ્લોટમાં તમે વાપરેલું હોય ને? ઘઉંમાં,
હા, ઘઉંમાં, ચણામાં,
ચણામાં બધું.
ડોંગરી ઓલી પતી ગઈ તે આને જ બેઠી કરી, હા પતી ગઈ હતી.
અચ્છા, આને જ બેઠી કરી એમ ને?
હા, ડુંગળીમાં જ ચાલુ.
ડુંગળીથી આપણે શરૂઆત કરી હતી. સરસ કહેવાય. ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.
જય ભારત.